નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આ વિડીયોની અંદર આપણે વિકાસ યાત્રા ભરવામાં એનાથી આગળ જ નહીં ચાલે તો શું કરવાનું છે, એની અંદર ઓનલાઈન વિકાસ યાત્રાનું સંપૂર્ણ સોલ્યુશન. આ વિડીયો અંત સુધી નિહાળજો, જેથી તમને દરેક પ્રોસેસ આવડી જાય. નામ નથી બતાવતા, એડ નહીં થતા, દરેક બાબતનું સોલ્યુશન આજે આપણે
Audio Jungle.
નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ કહી દઈએ વર્કર બહેનોને કે અમારી ચેનલ Go To Shiksha subscribe કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોની અન્ય વર્કર બહેનો સુધી શેર કરજો. વિડીયોમાં આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર ને જરૂર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોની અંદર આપણે વિકાસ યાત્રા ભરવામાં આગમ એપમાં, ઓનલાઈન આગમ એપમાં જે વિકાસ યાત્રા ભરીએ છીએ એમાં તમને અમુક પ્રોબ્લેમ આવે છે કે ભાઈ વિકાસ બાળકો એડ કરો તો બાળકો એડ કરવાની પ્રોસેસ થઈ જાય છે, પરંતુ લિસ્ટમાં બાળક બતાવતું નથી. ત્યારબાદ અમુક બાળકો એડ થઈ ગયેલા છે તો એ બાળકો એડ થઈ ગયેલાના વિકાસ ભરો છો તો અમુક વિકાસ ભરાય છે અને અમુક પછી વિકાસ નહીં ભરાય, એનાથી આગળ જ નહીં ચાલે, તો શું કરવાનું છે? અથવા તો બાળકનો વિકાસ ભરાઈ ગયો છે કે ડીલીટ કરવાનું છે, બાલવાટિકામાં ગયેલા બાળકો ડીલીટ કરવા છે તો એ ડીલીટ કઈ રીતે કરવાના છે, અથવા તો એડ કરેલા બાળકના નામમાં રસવાઈ, દીર્ઘાય, માતા પિતા એમાં નામમાં ફેરફાર છે તો, અથવા તો મોબાઈલ નંબર બીજો એડ કરવો છે, તો આ દરેક વસ્તુ સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ સોલ્યુશન આ એક જ વિડીયોની અંદર તમને શીખવવાનું છે. કે આ વિડીયોની અંદર જે AGAM App, આપણે જે આ AGAM App છે એની અંદર ઓનલાઈન વિકાસ યાત્રાનું સંપૂર્ણ સોલ્યુશન. ટૂંકમાં આ વિડીયો અંત સુધી નિહાળજો, જેથી તમને દરેક પ્રોસેસ આવડી જાય. જો દરેક વર્કર બહેનોને ખાસ વિનંતી કે પહેલા સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ વિડીયો નિહાળજો. ઘણા વર્કર બહેનો અધૂરો વિડીયો જોવે છે, પછી અધૂરું સ્ટેપ અથવા તો અમુક મુશ્કેલી આવી શકે છે. તો ઘણા સમયથી તમે AGAM App ખોલી જ નથી તો શું કરવાનું છે, અથવા તો આગળના અંદર નામ નથી બતાવતા, એડ નથી થતા, દરેક બાબતનું સોલ્યુશન આજે આપણે શીખવાનું છે. તો વિડીયોને લાઈક કરી અને આગળ આપણે પ્રોસેસ નિહાળીએ. આગમ એપની કોઈ પણ કામગીરી કરતા પહેલાં સૌ પ્રથમ તો તમારી AGAM App છે એ અપડેટ છે કે નહીં તે પ્લે સ્ટોરમાં જઈ અને ચેક કરવાનું. પ્લે સ્ટોરમાં જઈ અને તમારે AGAM App લખવાનું છે એટલે આવી રીતે આવશે. જો અહીંયા તમારે અપડેટ બાકી હશે એટલે અપડેટ લખેલું આવશે, તો પહેલાં તમારે અપડેટ કરી દેવાનું છે. ઓલરેડી અપડેટ હોય અને ઘણા સમયથી તમે AGAM App ખોલી નથી તો તમારે શું કરવાનું છે, એપ ઉપર એક ધારું ટચ રાખવાનું છે અને આ એપ ઇન્ફો અથવા તો આ ગોળ ચક્કર અને વચ્ચે આઈનું નિશાન છે એમાં જવાનું છે, કારણ કે તમે ઘણા સમયથી એપ ખોલી નથી એટલે એપ ડેટા છે ક્લિયર કેશ કરવાનું છે, જેથી કોઈ પ્રોબ્લેમ આવે તો એ સોલ્વ થઈ જાય. તો પહેલાં તમારે એપ ઇન્ફોમાં જવાનું છે, ત્યારબાદ તમારે આ સ્ટોરેજ અને એન્ડ કેશ લખ્યું છે એમાં જવાનું છે અને આ ક્લિયર સ્ટોરેજ લખ્યું છે એમાં જવાનું છે. આ ક્લિયર સ્ટોરેજ થઈ ગયા બાદ પાછું બેક થવાનું છે. બેક થશો એટલે આ પરમિશન ઓપ્શન ખાસ ચેક કરવાનું છે. પરમિશન દરેક પરમિશન આપવાની રહેશે તો જ તમે આગમ એપનું કામ કરી શકશો. પરમિશન છે એ બધી અલાવ આપી દો વારાફરતી. આ પરમિશન અપાઈ ગયા બાદ જ તમારે આગમ એપની કોઈ પણ કામગીરી કરવાની છે. જો અહીંયા દરેકે દરેક પરમિશન અપાઈ ગઈ છે, હવે બેક થઈ જવાનું છે અને હવે AGAM App ખોલવાની છે. એટલે પરમિશન એકાદી પણ નહીં આપી હોય તો પણ તમારું આગમ એપનું કામગીરી નહીં થાય, એટલે પરમિશન ફરજિયાત દરેક વર્કર બહેનો આપી દેજો. હવે અહીંયા વપરાશકર્તા આઈડી અને પાસવર્ડ નાખી અને તમારે લોગિન થવાનું છે. અહીંયા વપરાશકર્તા આઈડી અને પાસવર્ડ નાખ્યા પછી તમે આ પ્રવેશ કરો એમાં ક્લિક કરો એટલે થોડીક રાહ જોજો, લોગિન થવામાં વાર લાગે છે. આ દરેક બહેનો ખાસ નોંધ લેજો. પ્રવેશ કરો એમાં જશો પછી થોડીક રાહ જોજો. લોગિન થશો એટલે તમને અહીંયા ઉપર જે તમારા કેન્દ્રનું જ લોગિન થયું છે એ ખાસ ચેક કરજો, બીજા કેન્દ્રનું લોગિન નથી થઈ ગયું ને એ ધ્યાન રાખજો. ત્યારબાદ તમારે વિકાસ યાત્રા ભરવા અથવા તો બાળકો ઉમેરવા, બાળકો ડીલીટ કરવા, એમાં તમારે આ બીજા નંબરનું ઓપ્શન છે એ ખોલવાનું છે. હવે બાળકો ઉમેરવા અથવા તો ડીલીટ કરવા અથવા તો બાળકોની વિગતમાં સુધારો કરવા માટે આ પહેલા ઓપ્શનમાં જવાનું છે. તો બાળકો કઈ રીતે એડ કરવું એનો એક ડેમો બતાવું છું. આ લિસ્ટ ખુલે એમાં નવું બાળક ઉમેરવા માટે તમારે આ ઓપ્શનમાં જવાનું છે. હવે આ ઓપ્શનમાં જશો એટલે તમારે ઓનલાઈન દાખલો હોય તો એમાં હા દર્શાવવાનું છે અને ન હોય તો ના દર્શાવી અને તમે આગળ વધી અને આ ફોર્મ ભરવાનું છે. આ તમે જાણો જ છો. પહેલાં બાળકનો ફોટો પાડવાનો છે, બાળકનું પૂરું નામ લખવાનું છે. દરેક બહેનો ખાસ યાદ રાખજો, પૂરું નામ લખજો. ગુજરાતીમાં લખવું હોય તો દરેક બાળકો ગુજરાતીમાં અને અંગ્રેજીમાં લખ્યું તો દરેક બાળકો અંગ્રેજીમાં. જન્મ તારીખ જોઈ વિચારીને નાખજો, એકવાર ખોટી નાખશો તો પછી સુધારો નહીં કરી શકો. જાતિ કુમાર કે કન્યા જે આવતું હોય એ, વિકલાંગતા દિવ્યાંગતા હોય તો દર્શાવવાનું છે. પછી આંગણવાડીની પ્રવેશ તારીખ હોય એ નાખવાની છે. વાલીનો મોબાઈલ નંબર, માતાનું નામ અને પિતાનું નામ કરી અને સબમિટ આપી દેવાનું છે અને ફોટો પાડી અને સબમિટ આપવાનું છે. આવી રીતે બાળકો એડ કરી શકાય છે. અને સબમિટ કર્યા બાદ જો એપ્લિકેશનની આ AGAM App છે એની દરેક પરમિશન આપેલી હશે તો જ એડ કરેલું બાળક દેખાશે, નહીતર દેખાશે નહીં. તો આ હતું બાળક એડ કરવાની પ્રોસેસ. ત્યારબાદ એડ કરેલા બાળક છે એમાં તમારે માતા પિતાના નામમાં સુધારો કરવો હોય અથવા તો એના નામ છે એ કોઈ સુધારો, ટૂંકમાં વિગત એડિટ કરવી હોય તો શું કરવાનું છે? આ નામ સામે તમને પેન્સિલ જેવું દેખાય છે એમાં જવાનું. પેન્સિલ જેવું નિશાન છે એમાં જશો એટલે તમને આવું ખુલશે. એટલે અહીંયા તમે નામ છે રસવાઈ દીર્ઘાઈ છે એ ભૂલ અહીં સુધારો કરી શકો છો. જન્મ તારીખમાં સુધારો નહીં કરી શકો, કુમાર કન્યામાં સુધારો નહીં કરી શકાય, દિવ્યાંગતામાં નહીં કરી શકાય અને પ્રવેશ તારીખમાં નહીં કરી શકાય. પરંતુ આ માતા પિતાના નામમાં તમે અને મોબાઈલ નંબરમાં સુધારો કરી શકો છો. સુધારો કરી અને તમારે માહિતી સુધારો એમાં તમારે ક્લિક કરવાનું છે એટલે માહિતી સુધારો થઈ જશે. ત્યારબાદ છે તમારે બાળક ડિલીટ કઈ રીતે કરવું એ પણ તમને સમજાવી દઉં. બાળક ડીલીટ કરવા માટે અહીંયા તમને યાદી બતાવે છે, 3 થી 4ની યાદી છે. તો 3 થી 4માં 4 નામ છે. દાખલા તરીકે મારે 5 થી 6માં છે એ બાળકો છે બાલવાટિકામાં જતા રહ્યા છે, સ્થળાંતર થઈ ગયા છે, તો આ બાળકો ખુલે એમાં કઈ રીતે ડીલીટ કરવાના છે? તો આ લિસ્ટ ખુલે ત્યારબાદ તમને જમણી સાઈડ જુઓ, અહીંયા ડસ્ટબિન જેવું નિશાન બતાવે છે, એમાં તમારે જવાનું છે. ડસ્ટબિનમાં જેવું નિશાન જશો એટલે લાભ બંધ કરવાનું કારણ કે તમે શા માટે ડીલીટ કરો છો, તો અહીંયા પસંદ કરો એમાં જવાનું છે, એટલે આ કારણ ખુલશે. હવે આ કારણમાંથી તમારે જે કારણ હોય, બાલવાટિકામાં ગયા હોય, ખાનગી સ્કૂલમાં ગયા હોય, સ્થળાંતર થયું હોય, કોઈથી ભૂલથી ખોટી એન્ટ્રી થઈ હોય, ચરતચૂકથી એન્ટ્રી થયેલ છે, મૃત્યુ થયેલ હોય, લાભ લેવા ન માંગતા હોય, અથવા તો 6 વર્ષ પૂરા થઈ ગયા, આમાંથી જે કારણ આવતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. દાખલા તરીકે બાલવાટિકામાં પ્રવેશ લીધો છે તો આ સિલેક્ટ કરી લેવાનો છે. સિલેક્ટ કર્યા બાદ તમારે લાભ બંધ કરો એમાં ક્લિક કરવાનું છે, એટલે આ બાળક ડિલીટ થઈ જશે. તો આ રીતે બાળક ડીલીટ કરી શકાય છે. ત્યારબાદ વિકાસ યાત્રા કઈ રીતે ભરવી એ પણ સમજાવી દઉં. વિકાસ યાત્રા ભરવા માટે અહીંયા મારી વિકાસ યાત્રા એન્ટ્રી એમાં જવાનું છે. હવે આમાં જશો એટલે થોડીક રાહ જોજો, ગોળ ચકડું ફરે તો એન્ટ્રી થવામાં થોડીક વાર લાગી શકે છે, એટલે થોડીક રાહ જોજો. આ ચકડું હવે જો આ પૂરું થઈ ગયું, હવે મારે 5 થી 6નું ભરવું છે તો 5 થી 6નું મેં સિલેક્ટ કરી લીધું. હવે થોડી વાર રાહ જોજો, AGAM App એકદમ સ્લો ચાલે છે એટલે થોડીક ધીરજથી કામ કરજો. હવે 5 થી 6 સિલેક્ટ કર્યું, ચકડું ફરતું પૂરું થઈ ગયું, તો 5 થી 6નું નામ છે એ અહીંયા બતાવશે. એક નામ છે તો એક નામ સિલેક્ટ કરી લો. ત્યારબાદ મૂલ્યાંકનનો મહિનો અહીંયા સિલેક્ટ કરવાનો છે, તો અહીં મહિનો છે આપણે આ સપ્ટેમ્બર મહિનો 2025 સિલેક્ટ કરી લીધો. હવે એ સિલેક્ટ થાય પછી પાછી એવી પ્રોસેસ થશે એટલે થોડીક રાહ જુઓ.
પ્રોસેસ પૂરી થાય પછી આપણે પહેલો વિકાસ ખોલીશું. ચાલો, પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, પહેલો વિકાસ ખોલ્યો છે. તો વિકાસ ખુલતા પણ વાર લાગે છે. ઘણીવાર યાદ રાખજો કે અમુક પરમિશન ન આપી હોય તો પણ વિકાસ ખુલશે નહીં. આવી રીતે ચકરડું ફરે, થોડી વાર રાહ જુઓ. જો બહેનો, વિકાસ ખોલશો એટલે થોડીક વાર લાગે છે. AGAM App એકદમ સ્લો ચાલે છે. વિકાસ ખુલી જશે પરંતુ વાર લાગે છે. તો આવી રીતે છે, શારીરિક વિકાસ ખુલ્યો છે તો આપણે આવી રીતે ભરી દેવાનો છે. તમારે હું અહીંયા તમને એક ડેમો બતાવું છું. શારીરિક વિકાસ ભરી અને પછી તમારે આગળ વધવાનું છે. જો પહેલો વિકાસ ભરી અને સબમિટ ન આપી દેતા, નહીતર તમારે આગલા વિકાસ ખુલશે નહીં. એટલે વિકાસ ભરી અને તમારે આગળ વધો એમાં ક્લિક કરવાનું છે. ચાલો આગળ વધીએ તો હમણાં બીજો વિકાસ ખુલશે. આવી પ્રોસેસ થાય છે, થોડીક રાહ જોજો, ધીરજથી કામ કરો બહેનો. બીજો વિકાસ ખુલી ગયો છે. તો આવી રીતે બીજો વિકાસ પણ તમારે જે મૂલ્યાંકન આવતું હોય એ ભરજો. હું તમને અહીંયા એક ડેમો બતાવું છું. તમારે જે લાલ, પીળો કે વાદળી કે જે આવતું હોય એ તમારે દર્શાવવાનું છે. બીજો વિકાસ ભરી અને આગળ વધો એમાં ક્લિક કરવાનું છે. આગળ વધશો એટલે આવી પ્રોસેસ થશે અને પ્રોસેસ થશે એટલે ત્રીજો વિકાસ ખુલવા માટેની પ્રોસેસ થશે. થોડુંક ધીમું ચાલે છે, રાહ જુઓ. જો સર્જનાત્મક વિકાસની હવે પ્રોસેસ થાય છે, ચકરડું ફરે છે, તો થોડીક રાહ જોવાની છે. ઘણી વખત ચકરડું ફરતું બંધ થઈ જશે તોય કંઈ આવશે નહીં, તો પણ તમારે રાહ જોવાની છે. થોડી વાર રાહ જુઓ, ત્યારબાદ વિકાસ ખુલશે. જો અહીંયા ખુલી ગયો. તો આવી રીતે તમારે પ્રોસેસ ધીમે ધીમે થાય જ છે. દરેક બહેનો પૂરેપૂરો વિડીયો નિહાળો અને ત્યારબાદ આગમ એપની કામગીરી કરવાની છે. મેં આ વિડીયોની અંદર તમને દરેક બાબત સમજાવેલી છે, એટલે પૂરેપૂરો વિડીયો નિહાળવો. ત્યારબાદનો વિકાસ ભાષાકીય વિકાસ ખુલી રહ્યો છે. જો રાહ જુઓ, ધીમે ધીમે ખુલશે. દરેક એપની પરમિશન આપી દેવાની છે, એપ અપડેટ કરી દેવાની છે, એટલે ધીમે ધીમે તમારું દરેક વસ્તુ ખુલતું જશે. પરમિશન ફરજિયાત દરેક આપવાની છે, ત્યારે જ વિકાસ ખુલશે. જો આવી રીતે વિકાસ ખુલે છે ધીમે ધીમે, થોડીક રાહ જોજો, ધીરજથી કામ કરો, આગળ વધો. ચાલો આગળ વધો. ત્યારબાદ પાંચમો વિકાસ ખુલે એની પ્રોસેસ થઈ રહી છે. તે પ્રોસેસ થાય છે. તો તમને એમ થાય કે એરર છે એવું માની અને બંધ કરવાનું નથી. આગળની પ્રોસેસ થોડીક રાહ જુઓ. ચકરડું બંધ થઈ જાય તો પણ રાહ જુઓ, એટલે વિકાસ ખુલશે. જુઓ, પાંચમો વિકાસ ખુલવાની તૈયારી છે. જો આવી રીતે છે, પાંચમો વિકાસ ખુલી ગયો છે. તો આવી રીતે મૂલ્યાંકન કરી અને આગળ વધવાનું છે. પાંચમો વિકાસ ભરી અને આગળ વધવાનું છે.
હવે છેલ્લો છે એ વિકાસ આવે છે. તો આવી પ્રોસેસ કરવાની છે તમારે. ભાવાત્મક વિકાસમાં છે એટલું દરેક બહેનો યાદ રાખજો, ભાવાત્મક વિકાસની અંદર ક્યારેય આપણે પીળા અને લાલમાં ટીક કરવાના નથી, એટલું ખાસ યાદ રાખજો. ભાવાત્મક વિકાસમાં પીળો અને લાલ આવે જ નહીં, એમાં માત્ર બે જ પ્રવૃત્તિ છે, એટલે માત્ર ને માત્ર લીલો અથવા તો ભૂરો, આ બે જ વસ્તુ તમારે ટીક કરવાની હોય છે. તો આપણે અહીંયા બે લીલો ટીક કરી અને હવે જો આ છેલ્લો અને છઠ્ઠો વિકાસ છે તો અહીંયા સબમિટ કરવાનું છે, એટલું યાદ રાખજો. આવી રીતે સબમિટ કરાઈ જાય ત્યારબાદ થોડીક રાહ જોવાની છે. આપણે જે બાળકનો વિકાસ ભર્યો એના વિકાસ હમણે ખુલશે અને બતાવશે. આ જો આવું પ્રોસેસ થાય તો થોડીક રાહ જોવાની છે. હવે આ બધા બાળકમાં છે તમને ચોકડી વિકાસમાં જોવા મળે છે, પરંતુ આ પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. જો વિકાસ ભરાઈ ગયા એટલે બધામાં ખરાનું નિશાન આવી ગયું. તો દરેક વર્કર બહેનો ખાસ ધ્યાન રાખો, પહેલાં એપ અપડેટ કરો. એપ અપડેટ હોય તો ઘણા સમયથી એપ ખોલી નથી તો એને તમે એપ ઇન્ફોમાં જઈને clear cache storage, clear cache કરો, પછી પરમિશન ફરી વખત આપો, ત્યારબાદ દરેક કામગીરી થઈ જશે. અને એપ છે એ થોડીક સ્લો ચાલે છે તો ધીરજથી કામ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલ Go To Shiksha, અને વિડીયોને લાઈક જરૂર કરજો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરજો. Thank you.
Audio Jungle.